chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ગામે એકસો આડત્રીસ વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના વરદ હસ્તે વિકાસ સપ્તાહ સેવા અને સમર્પણ ચોવીસ વર્ષના જનવિશ્વાસના ભાગરૂપે પાનવડ ગામે કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં લગભગ આશરે બે કરોડની કિંમતના લોકાર્પણના કાર્યક્રમ અને ત્રણથી ચાર કરોડની કિંમતના ખાતમુહૂર્તના કાર્યક્રમ રાખવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે રાજ્ય સરકાર દ્વારા એક અઢાર લાખના ખર્ચે બનેલ નવીન પાનવડ ગ્રામપંચાયત ઘરનું લોકાર્પણ કરી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
પાનવડ ગામે અને પાનવડ વિસ્તારના આજુબાજુના સમસ્ત ગામો માટે જ્યારે બે હજાર એકથી માંડીને હાલ સુધી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ગુજરાતની સેવા માટે અને સમર્પણ અને સુશાસન માટેના જ્યારે ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે, એના ભાગરૂપે રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે વિકાસ સપ્તાહ તરીકે આખા રાજ્યમાં આવા કાર્યક્રમો યોજવાનું નક્કી કર્યું છે. એના ભાગરૂપે આ પાનવડ ગામે પણ અમે આજના દિવસે વિકાસ સપ્તાહના આ કાર્યક્રમમાં લોકાર્પણના કાર્યક્રમો લગભગ બે કરોડ રૂપિયા ઉપરની કિંમતે અને ખાતમુહૂર્તના કામો પણ લગભગ ત્રણથી ચાર કરોડ રૂપિયાના ખર્ચે લોકાર્પણના પણ કાર્યક્રમો કર્યા છે. અને આજના દિવસે પાનવડ ગ્રામ પંચાયત ખાતે ગ્રામ પંચાયતનું ભવન જે હતું એ ખૂબ જર્જરિત હાલતમાં હતું. એને વ્યવસ્થિત મકાન બનાવવા માટે, નવું મકાન બનાવવા માટે રાજ્ય સરકારે અઢાર લાખ રૂપિયાના ખર્ચે આ મકાન તૈયાર કર્યું અને આજના દિવસે આ ગ્રામ પંચાયતના મકાનને લોકાર્પણ કરીને માન્ય સરપંચ શ્રી, તલાટી કમ મંત્રી અને આ વિસ્તારની જનતા માટે આ ગ્રામ પંચાયતનું ભવન ખુલ્લું મૂકવામાં આવ્યું.
Gulam Makrani, Divyang news, Kavant, Chhotaudepur.